જો મિત્રો, આ ચાલુ થઈ છે આપણે ડાકોરની બજાર. ડાકોરમાં આવી ગયા છીએ અમે રણછોડરાયના દર્શન કરવા માટે. જ્યાં ઓઢણાની પણ સરસ મજાની દુકાન છે. આ જો મસ્ત અગરબત્તીને આ સ્ટીલની દુકાન આખી. જુઓ કેટલું બધું ખાટલા ને ખાટલીઓ, રમકડા બધા. જો વાસણ છે મસ્ત મળે. ગાયો હો. પીનું જલ્દી નહીં કહો.
એટલે મગર
देखो मगर कैसा है, देखो. મોટો દહીં હતો નહીં.
કેરીઓ, બિન સિઝનની કેરીઓ જોવા જોવા કેરીઓ જોવા મળે.
કેરીઓ, કોઠા. આ ફળનું નામ છે કોઠા. જો ટુબલા ને બુબલા જે જોવે શું હોય તો.
આનું આમાં કીધું મંદિરનું આમાં ઘણા જણા ને.
જો રમકડા શું હોય આગળ આ ઠેલાને. બજાર બહુ જ મોટું આ તો.
હા, ડાકોરનું બજાર મોટા મોટું.
પ્રસાદી હું લેવાનું. જો મૂર્તિઓ, રમકડા જો મોટા ને મોટા શું હોય તો. જો ગાઈસ, આ અહણીઓ, પિત્તળના વાસણ હતા બધા. ઓહો, આ જો બધું સરસ સરસ મળે છે ભાઈ, ચમચા ને બમચા ને બધું. લાકડાની પણ વસ્તુ ઓલરેડી એ સરસ મળવાની. જો લે હા,
આજો હા હા હા
ચો જુલિયા, અલ્યા છોકરું ખોવાઈ ગયું, છોકરું ખોવાઈ ગયું કોકનું.
મંદિર બંધ હવે.
ના ક્યાં જતા પપ્પા? ક્યાં જતા રે Pinu? આયા. મિત્રો, અમે અંદર પણ કહેતા નહીં કે મનમાં હોય ને તો મૂર્તિની પણ જરૂર નહીં, પણ અમે દર્શન પામી લીધા કહેવાય ભગવાનના. મનથી બહુ માનીએ છીએ અમે રણછોડરાયને. તો જો આ મંદિર છે સરસ મજાનું ને, અત્યારે આટલી બધી ભીડ છે અત્યારે અહીંયા. અને પિનલના પપ્પા જુઓ સરફી લે જાતે જાતે. હા જુઓ. ચલો હવે અમે બહાર જઈએ છીએ જમવા માટે. અમે દર્શન થોડા કરી લીધા છે અને હવે દર્શન પેલા શું કહેવાય જમવા માટે બહાર ભોજનાલયમાં જઈએ છીએ. કેવું સહી જોઈએ વિડીયોની અંદર તમને બતાવીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોની અંદર. નહીં મિત્રો, છે કલાકારી છે મંદિરની મસ્ત, જોઈ શકો તમે, બહુ મસ્ત કલાકારી બનાવી છે મંદિરની અંદર. ડાકોરમાં ભોજનાલય પણ છે અને પચાસ રૂપિયાની ફક્ત થાળી છે. એના અંકા જો આવું સરસ પૂરી, બટાકાનું શાક ને દાળ ભાત હોય છે.
મિત્રો, અમે જમીને નીકળી ગયા છીએ બહાર અને આ બજાર જમને બતાવીએ આખું, તો વિડીયોની અંદર બન્યા રહો. કોઈનું જો પડણિયું લઈએ લઈએ નક ના એ અડે ને બધા હું ગયા હતા પપ્પા? હા, આને ઓલું લેવું ખબર પડતી નહીં
ના બોલ, ગાડી વાળી લઈએ ને, નાની ગાડી
હા રે
હા લઈ લો. બનાવો પેલું ઉપર એ સારું હોય.
એનાથી મોટું હો પૂછજો. પેલું રહ્યું એનાથી મોટું હો,
આ વ્હાઈટ ડિઝાઇનમાં છે.
આનાથી મોટું હો.
હા,
અહીંયા આવજો, અહીંયા બાબુ. સાગર તો કાઢ દઉં. હા, આમાં બે લઈ આલું, એક તો લઈ લે.
કશું છે નહીં ભરવાનું બીજું. એ તો ગાડી આવશે પછાડી, એમાં નાખી દઈશું.
પેલામાં તો તારા આવી ના રહે રે દફતરમાં.
આટલો બધો કાગળ ને આટલો મારી
દેખાવ તો હારો ખરો ખરો ને.
હા, લાગશે.
હા, મારે લેવું પણ આ એકદમ માપનું સરસ છે. ચોપડા કમ્પ્લીટ આવી રહ્યા હતા અને કાપડ સારું હોવાનું નહીં. કઈ ભરાય રિક્ષા બેહવા નહીં એમાં.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો, એટલે નવા વિડીયો તમને જોવા મળે.
હા.
મિત્રો, ડાકોરના દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો, જય રણછોડરાય જરૂર લખજો. ને હવે મળીશું નવા વિડીયો સાથે. અમે જઈએ છીએ હવે ઘર તરફ.